કારણ કે બાપુ ગયા વર્ષે કરી હતી કટારી. એ બાપુ ગયા વર્ષે કટારી કરી હતી ને આ જગ્યાએ, પણ જ્યાં હોય ને ફરમાઈશ આવે લીલાભાઈ બધા પ્રોગ્રામમાં. હા, તેથી લીલાભાઈને મજા નહોતી આયા. મેં શરૂઆત કરી હતી, પછી ભાઈએ હાટું વાળી લીધું પાછું ગૌશાળામાં, તેથી મને મજા નહોતી. પણ આજ બે હાજા થઈને આવ્યા છે. મારી દુબળી વેળા નો ધણી બના, મારી મેલડી બને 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 બને.
મારી ટપોરા કાળી નાગણી, મારી ટપોરા કાળી નાગણી, મારી એ ઉજ્જૈન વાળી મેલડી લે ટપોરો કરાય નહીં.
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારી મેલડી ગરીબ નથી. મારી લાલ, મારી લાલ.
મારી આ બધુંય દીધેલું હોય તો મારી મેલડી તારું તારું તારું. મારી આ જગતમાં છે, મારી આ બધું દીધેલું હોય તો મારી મેલડી તારું છે હો. પણ જગતમાં છે મારી એક પ્રાર્થના કરીએ છીએ, મારી કાયમના માટે મારી તારા બનાવ્યા છે ને તો મારી તારા બનાવી રાખજો. હા, બાકી આ દુનિયા દોરંગી છે, આ દુનિયા દોરંગી છે. મારી સડાવવા વાળા આવે ને મારી પાડવા વાળા આવે હો. મારી રામ લક્ષ્મણ પૃથ્વી મારી જોડી વિખાલા દીધી.
મારી લાગે લાગ તોડનારી માતા મારી મેલડી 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 મેલડી. ઓ ટકોરો અને ટકોરો થાય ને ભલા.
જો આરાધધામની માલિપા બેઠા હોય ને, આરાધધામમાં બેઠા હોય ને, મેલડી વાળો બેઠો હોય ને બાપુ, એ કોકની ભલામણા મારી મેલડીને અગરબત્તી કરી હોય કે કોકની મેલડીનો આડી વાઈટનો દીવો કર્યો હોય, એ ભલામણા તમારા હૃદયની માલપા જો કોકની મેલડીનું નામ આવ્યું હોય ને, અને ભલામણા ભેખના દીકરા અવાજ કરે ને, અને તમારા ખોળીએ જો આજ મેલડી દાટી નો રે ને, તો આજ આરાધની જગ્યા માથે મારી મેલડી નો હોય બા. મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી લાખા કમાની મેલડી, મેલડી, મેલડી.
કારણ કે આરાધના ધણીના દરબારમાં બેઠા છે, કારણ કે એને ગાંડો ભરોસો છે ભાઈ, કારણ કે મોહાળું મેલડી છે ને કાળુભાઈ એનો ભરોસો ગાંડો છે.
હા, આજ વાગી જાય.
ભાઈ એવું આ જગ્યામાં બેઠા છે એ ખોટું નહીં, પણ એને મને એમ કીધું કે લાખા કમાની મેલડી જ્યાં સુધી રજા નો આપે ત્યાં સુધી ફોર વ્હીલ નથી લેવી. બોલો, પણ ભલામણા કદાચ મારા અશ્વિનિયા કદાચ ભરોસો મારા નામનો રાખ, વિશ્વા મારા નામનો રાખ, અને ભલામણા કદાચ જો દુનિયા જોતી રહેવું ન આપું ને તે હું લાખા કમાની મેલડી નો હોય બાપ.
મારી મેલડી રાત મને જળ પંખીડા જપી જાય, મારી મોહાળું માતા એ વિનું ઊભી રહી જાય મારી ના.
આવી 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 આવી.
મને કોણ દુખિયા કોરો કરે કરે. દુખિયા ટપોરે એકડી હાલી નીકળે નહીં તો મેલડી દેવીને કોણ માને મારી જગ્યાની મારી.
ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી એ દાખલાના વ્યવહારની મારી કલિયાની કાળી નાગણી મેલડી.
મારા મારા એકડી વેરી મને પણ દેવી મારી દાખલાની મેલડી કોઈ દી વેરી થાય નહીં.
આ મારી ઉજ્જૈન વાળી, આ ઉજ્જૈન વાળી, આ.
અરે ગાનિયા ઈશારા. એક મોડા ભાગની દીવી મારી ઉજ્જૈન નગરીની કલિયાની કાળી નાગણી.
અને સાહેબ, એ મારી મેલડી આવ્યા છે, એમાં મેલડી મને કેટલા મને બે સુજા કરો તો માનતા હોય એવું ભાઈ, ન માનતા હોય ધરાહાર નહીં મારો બાપ. હા, અને મારી મેલડી આવ્યા ત્યારે તાળી નો તાલ ડાકના તાલે જ્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં.
કારણ કે મેલડી અમારા જીવનમાં ન હોત તો આ દુનિયા ન ઓળખે ભાઈ. એટલા માટે તમે મારા જીવનમાં આયા છો રે, ખુશીઓ લાયા છો રે. તમે મારા જીવનમાં આયા છો રે, ખુશીઓ લાયા છો રે. આ બજરંગ, આ બજરંગ. આંખે જોયેલા સપના પૂરા કર્યા મેલડી માએ. જન્મો જન્મ રે મા મારી રે તો મારી આરે.